આજકાલ surat શહેરમાં ફ્રોડગીરી વધી રહી છે, ત્યારે રેસ્ટોરન્ટની અંદર જમવાનું બુક કરવા નામે લાખ રૂપિયા પડાવી લેનારના આ બે આરોપીની ધરપકડ કરી છે અને રકમ પણ ફ્રીઝ કરાવી છે. સાયબર ક્રાઇમમાં સુરતના વેપારીએ નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓને અજાણ્યા ઠગોએ 6 જુલાઈથી 7મી જુલાઈ દરમિયાન એક લિંક મોકલી તેમાં રજીસ્ટ્રેશન કરાવી રેસ્ટોરન્ટ પર જમવાનું બુક કરવાના ટાસ્ક પેટે કમિશન આપવામાં આવશે તે લોભામણી લલચામણી વાતો કરી વેપારીને ટાસ્ક પૂર્ણ કરતા પહેલાં 1,25,080 રૂપિયા કમિશન આપી, ત્યારબાદ અલગ અલગ ટાસ્ક પેટે વેપારી પાસે અલગ અલગ બેંક એકાઉન્ટમાં 7,46,365 રૂપિયા ટ્રાન્સફર કરાવી ઠગાઈ આચરી છે. જે મામલે ફરિયાદ લઈ સાયબર ક્રાઇમની ટીમે તાત્કાલિક તપાસ હાથ ધરી લાખો રૂપિયાની ઠગાઈમાં સંકળાયેલા આરોપીઓને કર્ણાટકથી ઝડપ્યા હતા.
સુરતના એક ફરિયાદીને એક દિવસ અચાનક 5/6/2023ના રોજ ટેલિગ્રામમાં મેસેજ આવેલા અને એ મેસેજમાં તેઓને લાલચ આપવામાં આવી કે અલગ અલગ રેસ્ટોરન્ટમાં બુકિંગ કરાવવાના ટાસ્ક જો તેઓ પૂર્ણ કરશે તો તેઓને ખૂબ જ ઓછા રૂપિયાના ઇન્વેસ્ટમેન્ટમાં ખૂબ વધુ લાભ થશે તેવી લાલચ આપીને શરૂઆતમાં રજિસ્ટ્રેશન કરાવીને સુરતના ફરિયાદી પાસેથી પૈસા જમા કરાવડાવવામાં આવેલા હતા. ત્યારબાદ પ્રાથમિક શરૂઆતમાં એક અઠવાડિયા સુધી અલગ અલગ ટાસ્ક પૂર્ણ કર્યા બાદ ફરિયાદીનો વિશ્વાસ સંપાદિત કરવાના ભાગરૂપે તેઓના રેટિંગના અનુસંધાને 1,25,080 રૂપિયા પરત આપવામાં પણ આવ્યા હતા. ત્યારબાદ ફરિયાદીને વધુ વિશ્વાસ આવતા અલગ અલગ પેકેજના ભાગરૂપે અલગ અલગ હોટલમાં બુક કરાવવાના ટાસ્કના ભાગરૂપે કુલ 7,46,365 રૂપિયા સુરતના ફરિયાદીએ પેકેજ આપેલું અને પૈસા આપેલા અલગ અલગ બેંક એકાઉન્ટમાં. ત્યારબાદ સુરતના ફરિયાદીને અન્ય રૂપિયા ન મળતા તેઓને જાણ થઈ કે તેઓ સાથે છેતરપિંડી થયેલ છે, જેથી તેઓએ Surat સિટી સાયબર crime સેલનો સંપર્ક કર્યો. Surat સિટી સાયબર crime સેલમાં આ અનુસંધાને એક ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં આઈપીસીની કલમ 420, 120B તથા IT એક્ટની કલમ 66D અનુસંધાને ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી. Surat સિટી સાયબર crime સેલને આ ગુનાની તપાસમાં સફળતા મળી અને આ ગુનામાં સંડોવાયેલ જે અલગ અલગ બેંક એકાઉન્ટ હતા તેમાંનું કર્ણાટકના બે વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. જે બે વ્યક્તિઓની નામ છે, એક છે પ્રકાશ તિપ્પનનાથ પૂજારી, જેઓની ઉંમર 38 છે, જેઓ બેંક રિકવરી, જે બેંકની ગાડીની જે લોન લીધેલી હોય તે રિકવરી કરવાની એક નોકરી કરી રહ્યા છે અને મૂળ વિજયપુર કર્ણાટકના રહેવાસી છે. તથા બીજા વ્યક્તિ માગુનદપ્પા ઉર્ફે મંજુનાથ બડદાલે, તેઓ રિકવરી એજન્સી ચલાવે છે રેડ રોઝ એન્ટરપ્રાઇઝના નામે.
અને આ બંને વ્યક્તિઓને કર્ણાટક વિજયપુરથી ગિરફ્તાર કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. આ જે સંપૂર્ણ ફ્રોડ હતું, જેમાં 7,46,365 રૂપિયાનું ફ્રોડ થયું હતું, તેમાં અલગ અલગ બેંક એકાઉન્ટમાં Surat સિટી સાયબર crime સેલે કુલ 6,36,000 રૂપિયા ફ્રીઝ પણ કરાયા છે અને એ ફ્રીઝ કરાયા બાદ હજી હાલ આગળની તપાસ ચાલુ છે. આ ગુનામાં અન્ય પણ કોઈ વ્યક્તિઓની સંડોવણી હશે તો તેને જલ્દીથી જલ્દી આઈડેન્ટિફાઈ કરીને ત્યાંની પણ ધરપકડ કરીને Surat city cyber crime cell આ ટાસ્કના માધ્યમથી જે અલગ અલગ ફ્રોડ થઈ રહ્યા છે તેને Surat સિટીમાં નેસ્તનાબૂદ કરવાની કોશિશ કરશે.
ઝડપેલા આરોપીઓમાં પ્રકાશ તિપ્પન હોયપ્પા પૂજારી અને માગુંદપ્પા ઉર્ફે મંજુનાથ હનુમંત બાગપ્પા બડદાલેને ઝડપી પાડી પોલીસે તેઓના અલગ અલગ બેંક એકાઉન્ટમાં રહેલા 6,36,000 રૂપિયા ફ્રીઝ કરાવ્યા હતા. આ આરોપીની Surat સાયબર ક્રાઇમે વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.